સમગ્ર ભારતની અંદર યુરિયા ખાતર હોય, ડીએપી હોય અને ખેડૂતોને એના ખેતરમાં નાખવા માટેની, પાકના વાવેતર માટેની જે પણ પ્રોડક્ટ છે એ અત્યારે સમગ્ર દેશની અંદર એની અછત વર્તાઈ રહી છે અને એમાં ખાસ કરીને મોટા પ્રમાણમાં યુરિયા અને ડીએપી.
બે મિનિટ ભાઈ.
હાલ વર્તમાન સમયની અંદર ખેડૂતોને ડીએપીની ખૂબ જરૂર હોય, જ્યાં તાલુકા ખરીદ વેચાણ સંઘ હોય, મંડળીઓ હોય કે પ્રાઇવેટ એગ્રોની દુકાનો હોય, ત્યાં લાંબી લાંબી લાઈનો લાગે છે અને સમયસર ખેડૂતોને ખાતર મળતું નથી. આ લોકસભાની વર્તમાન સત્ર હતું, એ સત્રમાં પણ સમગ્ર ભારતના તમામ સાંસદ સાંસદ સભ્યોએ એ પોતપોતાના મત વિસ્તારમાં અને પોતપોતાના રાજ્યમાં ખાતર નથી મળતું એ વાત પણ લોકસભામાં ગૃહમાં મૂકી. કેમ કે આ ખાતરની ફાળવણી એ કેન્દ્ર સરકાર કરે છે અને કેન્દ્ર સરકાર જ્યારે ફાળવણી કરે ત્યારે મોહાળમાં મહા પીરસનાર હોય, ડબલ એન્જિનની સરકાર હોય, દેશના વડાપ્રધાન ગુજરાતના હોય અને જે કૃષિ મંત્રી તરીકે એ મધ્યપ્રદેશમાંથી એક્સ સીએમ હોય, ત્યારે પોતે પણ ખેડૂત હોવાના નાતે ખેડૂતોની વેદના કેટલી હોય, પણ જે પ્રમાણમાં માગણી છે એ પ્રમાણમાં મળતું નથી ને એનું કારણ મુખ્ય બે ત્રણ છે. બે ત્રણ કારણોમાં જે સંગ્રહખોરો છે એ સંગ્રહખોરો ઉપર કોઈ જ સરકારનું નિયંત્રણ નથી. મોટા પ્રમાણમાં બે નંબરમાં ખાતર એડવાન્સમાં ખરીદી લે અને પછી ખેડૂતોને ડબલ ભાવે એ ખાતર આપે. એટલે જે સંગ્રહખોરો છે એ ક્યાંક ને ક્યાંક સરકાર સાથે સંકળાયેલા છે અથવા એમની રેમ નજર છે અથવા એમની પાછળ જે પગલાં લેવા પડે એ નથી લેવાતા, એના કારણે ખેડૂતો અત્યારે મુશ્કેલીમાં મુકાણા છે. બીજું કે જે ખાતર ઉદ્યોગોમાં ફાળવણી થાય છે, બીજામાં યુરિયા ખાતરની જે વપરાશ થાય છે એ એ વધારે ભાવ લઈને એ લોકોને ઉદ્યોગોને કે એને આપે છે ને ખેડૂતોને આપતા નથી. એટલે આ બે પ્રકારનું જે નિયંત્રણ સરકારનું હોવું જોઈએ એ નિયંત્રણ ન હોવાના કારણે ખેડૂતોને યુરિયા ખાતર મળતું નથી, લાંબી લાંબી લાઈનો છે. અને અત્યારે જે વર્તમાન સ્થિતિ જોતાં ખેતરમાં જ્યારે એની જરૂર હોય ત્યારે ન નાખે તો ખેડૂતને એનું કોઈ પણ પ્રકારનું ઉત્પાદન મળતું નથી. એક બાજુ કુદરતી આફતો, એક બાજુ ખાતર બિયારણ આટલા મોંઘા હોવા છતાં પણ છતાં ન મળે અને સરકારનું એની અંદર કોઈ નિયંત્રણ ન હોય, ત્યારે હું સરકાર પાસે અપેક્ષા રાખું કે આ જે સંગ્રહખોરો છે એની સામે કાર્યવાહી થાય અને ઉદ્યોગપતિઓને કે બીજી પ્રોડક્ટમાં જ્યાં યુરિયા ખાતર વપરાય છે એને બદલે જ્યાં ખેડૂતોને સમયસર આપવાનું છે ત્યાં આપે એવી હું માગણી કરું છું.